થઈ ગયા પૂરા પચાસ હજાર. આ પૈસા એને કામ લાગશે અને આ પૈસાથી એનું સપનું પૂરું થઈ જશે. આજે હું એના ખાતામાં જઈ અને પૈસા નાખી દઉં, જેથી કરીને પૈસા વાપરી શકે અને મોજ મસ્તી મજાથી એકદમ હરીફરી શકે. અરે શિવેન, તું ક્યારે આવ્યો?
તું આ બધા પૈસા ગણતી હતી ને ત્યારે આવ્યો.
હા.
અને મમ્મી, આ પૈસા લઈને તું કરે છો હું? અને આ કોના માટે છે આ પૈસા?
આ પૈસા આ પૈસા છે ને મેં મારી એફડી હતી ને એના છે.
મમ્મી, પણ આ પૈસા તારા છે ને? તે તારી એફડી તોડાઈ નાખી? તારી એફડી માં આ પૈસા તો હતા ને?
હા, મેં મારી એફડી તોડાવી નાખી કારણ કે મારે પૈસાની જરૂર હતી ને એટલા માટે. અને જલ્દી ચાલ ફટાફટ તું જમી અને તૈયાર થઈ જા, તારે મારી સાથે બેંકે આવવું હોય તો. આ પૈસા છે ને મારે બેંકે ખાતામાં નાખવા જવાનું છે.
હું જમી લઉં પછી તારી હારે આવું છું બેંકે. આ બધું મૂકો. અને બા દેખાતા નથી, એ ક્યાં છે?
બા બા ઘરે નથી, બાને કાઢી મૂક્યા ઘરમાંથી.
કાઢી મૂક્યા? ક્યાં કાઢી મૂક્યા?
હા તો એને ઘરમાં રાખીને શું કરવાનું, એનો શું ફાયદો? આજે સવારે મને મજા નહોતી તોય મને કે મને એક કપ ચા બનાવી દે, તો મેં ખાલી એટલું કીધું કે તમે જાતે જઈને બનાવી લો, તો કે ના રે ના, મારે તો મોબાઈલ જોવો છે, મારે કાંઈ ટાઈમ નથી, હજી મારે પૂજાય બાકી છે, તો તું બનાવી દે. તો મેં એને કીધું જો તમારે એક પણ ઘરનું કામ ન કરવું હોય તો આ ઘરમાં રહેવાની શું જરૂર, એટલે કાઢી મૂક્યા, જવા દીધા એને મેં.
બાને પૈસા લઈ આમ વૃદ્ધાશ્રમમાં ન મૂકી આવીને.
અરે તું ચિંતા કરમાં, એને ક્યાંય બીજે નથી કાઢી મૂક્યા, બીજા લોકોની જેમ વૃદ્ધાશ્રમમાં કે રોડ પર નથી મેં એને છોડી દીધા, એનું સપનું પૂરું કરવા મોકલ્યા છે.
સપનું પૂરું કરવા મૂક્યા છે? ક્યાં સપનું પૂરું કરવા મોકલ્યા છે?
અરે શિવેન, બાનું છે ને એક સપનું હતું કે એને એક વખત સમેત શિખર જવું છે. સમેત શિખર ઝારખંડમાં છે ને, ત્યાં એને પૂજા કરવા માટે જવું છે, એટલે એને અમે ત્યાં મોકલ્યા છે, જેથી કરીને એનું સપનું પૂરું થઈ જાય અને એક વારી ફરી આવે, એની પૂજાય થઈ જાય, દેરાસરે જોઈ લે અને એનું સપનું પૂરું થઈ જાય. એટલે અમે એને આજે છે ને ત્યાં સમેત શિખર મોકલી દીધા છે. એટલે તું ચિંતા કરમાં, ઘરમાંથી અમે એને એવી જગ્યાએ નથી કાઢી મૂક્યા કે જ્યાંથી એ પાછા જ ન આવે.
અને મમ્મી, આ પૈસા લઈને તું કરે છો હું?
આ પૈસા છે ને મેં મારી એફડી બનાવી હતી, એ એફડી ને તોડાવીને હું પૈસા લાવી છું અને આજે છે ને આ પૈસા મારે બાના ખાતામાં નાખવા જવાના છે, કારણ કે એ ઝારખંડ ગયા છે ને, કદાચ એને ત્યાં પૈસાની જરૂર પડે તો. આમ તો એને બધી જ વસ્તુ આપી છે, પણ છતાંય તે જો એને પૈસાની જરૂર પડી હોય તો એ આરામથી ઉપાડી શકે, જેથી કરીને એને કોઈ તકલીફ ન પડે. અને છતાંય તે અમે એને કહી દીધું, જો કોઈ તકલીફ પડે, કાંઈ પણ એવું લાગે તો તરત ફોન કરે, જેથી કરીને અમે તરત જ ત્યાં પહોંચી શકીએ.
તે તારી એફડી તોડાઈ નાખી? તારી એફડી માં આ પૈસા તો હતા ને?
અરે શિવેન, પૈસા કાંઈ મા બાપથી વધારે કિંમતી થોડા છે? જમીન, પૈસા, ઘર, મકાન એનું કોઈ મૂલ્ય જ નથી. અને મા બાપનું મૂલ્ય ખબર છે કેવું છે? મા બાપ તો અમૂલ્ય છે. તો એના માટે આટલા પૈસા જાય, એના માટે આટલા પૈસા વપરાય તો શું થઈ ગયું?
અને એક વાત સાંભળ, જીવનમાં પૈસાની જરૂરત જ્યારે હોય ત્યારે જો આપણે પૈસા ન વાપરી શકીએ, ત્યારે પૈસા કોઈને ન આપી શકીએ, તો એ પૈસા શું કામના? એટલે આપણે હંમેશા જીવનમાં જ્યારે જરૂર હોય ત્યારે પૈસા વાપરવા જોઈએ અને ત્યારે પૈસા આપવા જોઈએ. આજે બા ત્યાં ગયા છે તો બાને ગમે ત્યારે જરૂર પડી શકે છે, એટલા માટે આ પૈસા મેં ઉપાડ્યા છે. એટલા માટે બા માટે જ મેં આ પૈસા ભેગા કરીને રાખ્યા હતા અને બા માટે જ મેં આ એફડી બનાવી હતી કે જેથી કરીને ભવિષ્યમાં એ ત્યાં જઈ શકે, એનું સપનું પૂરું કરી શકે અને આ પૈસા પણ એને કામ લાગે.
હા મમ્મી, જરૂરિયાતના સમયે પૈસા કામ આવવા જોઈએ.
અને હજી એક વાત, આ પૈસા છે ને એના જ છે. હું છે ને એને દર મહિને ઘર ખર્ચના પૈસા આપતી હતી, તો એમાંથી એ ભેગા કરતા હતા અને એણે ભેગા કરીને આ પૈસા મને આપ્યા હતા. એણે મને કીધું હતું કે આની એફડી બનાવી નાખે જેથી કરીને ભવિષ્યમાં આપણે કામ લાગે. પણ આ પૈસા જો એને જ કામ લાગે તો કેટલું સારું. આ પૈસા ઉપર તો એનો જ હક છે, આ નહીં, ઘર ઘરમાં આવતા દરેક પૈસા અને દરેક વસ્તુ ઉપર એનો હક છે.
હા મમ્મી, તારી વાત સાચી છે. છોકરાઓને પોતાના માતા પિતાના સપના પૂરા કરવા જોઈએ, એ તો એની ફરજ છે.
અને લોકો મા બાપને વૃદ્ધાશ્રમમાં મોકલે છે. જો તમારે મા બાપને ક્યાંય મોકલવા જ હોય ને તો એને જાત્રાએ મોકલો, એને પૂજા કરવા મોકલો, એને ફરવા મોકલો અને એનું સપનું પૂરું કરવા માટે મોકલો. કારણ કે આખી જિંદગી એણે આપણી માટે આટલું કર્યું છે તો આપણે એક વખત એનું સપનું ન પૂરું કરી શકીએ?
અને હંમેશા પોતાના માતા પિતાનું ધ્યાન રાખવું જોઈએ. અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર એન્ડ કમેન્ટ કરજો.